Khambha તાલુકાના સસ્તા અનાજના વેપારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Khambha તાલુકાના સસ્તા અનાજના પરવાનેદારોએ મામલતદારને આવેદનપત્ર આપેલું હતું. સત્તાણું ટકા વિતરણનો ક્રાઇટેરિયા નાબૂદ કરવો, કમિશન વધારો સહિતના મુદ્દાઓની માંગ કરવામાં આવેલી છે. તેઓની પડતર માંગો ન સંતોષાતા પરવાનેદારોએ અચાનક જ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયેલા હતા. ઓક્ટોબર માસનો દુકાન પરવાનેદારો જથ્થો નહીં ઉપાડે. દુકાનદારો દ્વારા ઓક્ટોબર માસના જથ્થો નહીં ઉપાડતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હાલાકી પડશે. સસ્તા અનાજના પરવાનેદારની સરકાર દ્વારા માંગણી નહીં સંતોષતા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે.
તારીખ પાંચના રોજ અમે અમારા રાજ્યના બંને એસોસિએશનના સમર્થનમાં અમારી માંગોને લઈ મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવેલ છે.
શું તમારો મુદ્દો હતો?
અમારો મુદ્દો સત્તાણું ટકા વિતરણનો ક્રાઇટેરિયા નાબૂદ કરવો, અમારું કમિશન વધારો અને અમને મજરે ઘટ મળવા, તેમજ અમારા જે રેશનિંગ દુકાનદારો કોરોના સમયે મૃત્યુ પામ્યા છે એમને કોરોનાની સહાય મળવા.